નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
વન્યજીવનના અડધા શતકની ઉજવણી. કૈરવ એન્જિનિયરે રજૂ કર્યું રણથંભોર પચાસ આઇકોનિક યર્સ. વાલ્મીક થાપરને સમર્પિત એક ઐતિહાસિક પ્રદર્શન અને પુસ્તક. ભારતના સૌથી પ્રતિષ્ઠિત અને ઐતિહાસિક વાઘ નિવાસસ્થાન રણથંભોરના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે જાણીતા ફોટોગ્રાફર અને સંરક્ષણપ્રેમી કૈરવ એન્જીનિયર રણથંભોર પચાસ આઇકોનિક યર્સ નામે એક વિશેષ પુસ્તક અને અનોખું પ્રદર્શન રજૂ કરી રહ્યા છે. આ કાર્યક્રમ બારમી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન અમદાવાદના ઓગણએંસી સ્ટોરીઝ, રાજપથ, રંગોલી રોડ, બોડકદેવ ખાતે યોજાશે. આ પ્રદર્શન અને પુસ્તક સ્વ. વાલ્મીક થાપર ઓગણીસો બાવનથી બે હજાર પચીસ સાથેની અંતિમ અને ઐતિહાસિક સહયોગરૂપ રચના છે, જેમને ભારતના ટાઈગર મેન તરીકે ઓળખવામાં આવે છે. પુસ્તક પાંચ દાયકાનો દૃશ્ય વારસો. ઓગણીસો ચુમ્મોતેરમાં સ્થાપિત થયેલા રણથંભોર નેશનલ પાર્કે બે હજાર ચોવીસમાં પોતાની સુવર્ણ જયંતિ ઉજવી હતી. રણથંભોર પચાસ આઇકોનિક યર્સ એ પાર્કના ઇતિહાસ, પરિવર્તન અને સંઘર્ષની એક અનોખી દૃશ્ય દસ્તાવેજી રચના છે. આ પુસ્તકમાં રણથંભોરના પ્રારંભિક, અનિશ્ચિત દિવસોથી લઈને આજના વૈશ્વિક સ્તરે ઓળખાતા ટાઈગર ટુરિઝમ હબ સુધીની સફર દર્શાવવામાં આવી છે. કૈરવ એન્જિનિયરના કેમેરા દ્વારા કેપ્ચર થયેલી તસવીરોમાં સર્જનાત્મકતા અને સંરક્ષણની ગંભીરતા બંનેનું સંતુલન જોવા મળે છે. આ પુસ્તક પરંપરાગત સમયક્રમ મુજબ રચાયેલું નથી. વાલ્મીક થાપરની વિચારધારાને અનુસરીને તેને એક એવી સફારી તરીકે ગોઠવવામાં આવ્યું છે જેમાં દરેક પાનું એક નવી શોધ અને અચાનક સૌંદર્ય લઈને આવે છે. આ સામૂહિક શ્રદ્ધાંજલિમાં ભારત અને વિદેશના એકસો ત્રીસથી વધુ ફોટોગ્રાફરોનું યોગદાન સામેલ છે, જે રણથંભોરના પાંચ દાયકાના ઇતિહાસને વિવિધ દૃષ્ટિકોણોથી રજૂ કરે છે. પ્રદર્શન, જ્યાં ઇતિહાસ અને વન્યજીવન મળે. આ પ્રદર્શન પરંપરાગત પુસ્તક લોન્ચને એક જીવંત અનુભવમાં રૂપાંતરિત કરે છે અને બે માળમાં ફેલાયેલું છે. ગ્રાઉન્ડ ફ્લોર: અહીં મુલાકાતીઓને મુઘલ યુગથી લઈને આજના સમય સુધી રણથંભોરના વિકાસની યાત્રા પર લઈ જવાશે. આ વિભાગમાં ઐતિહાસિક નકશા, જૂના દસ્તાવેજો અને દુર્લભ ચિત્રો દ્વારા અર્લી વાઇલ્ડ લાઇફ યુગને રજૂ કરવામાં આવ્યો છે, જ્યાં માનવ અને વાઘ રણથંભોર કિલ્લાના અવશેષોમાં સાથે જીવતા હતા.
નામ કૈરવ એન્જિનિયર છે અને હું એસ્ટ્રલ ફાઉન્ડેશનને રિપ્રેઝેન્ટ કરું છું. હું એસ્ટ્રલ લિમિટેડ કંપનીમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું અને આ જે એક્ઝિબિશન છે ને જે બુક છે એ આપણે રણથંભોરના ફિફ્ટી યર્સ ઓફ રણથંભોરને સેલિબ્રેટ કરવા માટે જે છે એ બનાવેલી છે અને આની અંદર એકસો ને ત્રીસ ફોટોગ્રાફરોનું કામ છે, more than seven hundred images છે. અને આ જે એક્ઝિબિશન આપણે જે યોજવ્યું છે અહીંયા, એ બુકના અમુક સ્નિપેટ્સ અને અમુક જે ઇમેજીસ છે એને ડિસ્પ્લે કરવામાં આવ્યો છે, તાકી લોકો આવી અને વાઇલ્ડ લાઈફના રેર મોમેન્ટ્સની મજા માણે અને એજ્યુકેશન પોઈન્ટ ઓફ વ્યૂએ બી બાળકો માટે બી બહુ સરસ છે આ એક્ઝિબિશનને આ સેટઅપ. તો એમને ટાઈગર અને એના જોડે જોડે બીજી પ્રજાતિઓ વિશે બી જાણકારી મળે અને કોન્ઝર્વેશન અને કોન્ઝર્વેશન ચેલેન્જીસ ઉપર બી એમને જાણકારી મળે કે ભાઈ, સફારી ઉપર જઈએ તો આપણને કેવી વસ્તુ જોવા મળે અને એના ચેલેન્જીસ શું છે, કોન્ઝર્વેશનના ચેલેન્જ. આ એક્ઝિબિશન પંદરમી સુધી ચાલશે, પંદરમી ફેબ્રુઆરી સુધી, સાત વાગ્યા સુધી. અને બુકનો વિચાર બે વર્ષ પહેલાં આવેલો, બે વર્ષ લાગ્યો, કારણ કે અમારે બહુ બધા લોકોથી ફોટા ભેગા કરવાના હતા. Almost three thousand images submit થયેલા સેવન હંડ્રેડ ફોટોગ્રાફર્સ પાસેથી. એમાંથી seven hundred images hundred and thirty ફોટોગ્રાફરના જે છે એ અમે ફાઇનલી શોર્ટલિસ્ટ કરેલા. ના, નોન ફોર પ્રોફિટ છે, કોઈ વસ્તુ સેલ ઉપર નથી. આ એક્ઝિબિશન અમદાવાદ ક્લોઝ થઈને બીજા સિટીમાં મૂવ થશે.
ટાઇમલાઇન વિભાગ. લખાણ આધારિત આ વિભાગ વન્યજીવનના મહત્વના માઇલસ્ટોનને જીવંત સમયરેખા તરીકે રજૂ કરે છે. પ્રથમ માળ. આ માળ સંપૂર્ણપણે જંગલની અદ્ભુત સુંદરતાને સમર્પિત છે. મોટા ફોર્મેટની તસવીરો, લાઇટબોક્સ અને ઇન્સ્ટોલેશન્સ દ્વારા રણથંભોરનું દૃશ્ય વૈભવ રજૂ થાય છે. છેલ્લા પચાસ વર્ષોમાં રણથંભોરમાં ફોટોગ્રાફી કરનાર વિશાળ સમુદાયમાંથી એકત્રિત તસવીરો આ પ્રદર્શનને વિશેષ બનાવે છે. સંરક્ષણ માટે સમર્પિત હેતુ. આ પ્રોજેક્ટની ભાવનાને અનુરૂપ, પુસ્તક અને પ્રદર્શનમાંથી મળનાર તમામ આવક ટાઈગર વોચને દાન કરવામાં આવશે, જે વાલ્મીક થાપરની પસંદગીની સંસ્થા હતી. આ રકમનો ઉપયોગ એન્ટી પોચિંગ કામગીરી અને જંગલના વાસ્તવિક રક્ષક એવા ફ્રન્ટલાઇન ફોરેસ્ટ ગાર્ડ્સના કલ્યાણ માટે કરવામાં આવશે. કૈરવ એન્જિનિયર. એસ્ટ્રલ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને અગ્રણી સંરક્ષણપ્રેમી તરીકે ઓળખાતા કૈરવ એન્જિનિયર વિવિધ ઉકેલો અને વન્યજીવન સંરક્ષણને એકસાથે જોડવા માટે જાણીતા છે. એસ્ટ્રલ ફાઉન્ડેશન મારફતે તેમણે સોલર વોટરહોલ્સ, ઝડપી પ્રતિસાદ પેટ્રોલિંગ સિસ્ટમ્સ જેવી અનેક પહેલો દ્વારા ભારતભરમાં વન્યજીવોના નિવાસસ્થાનોનું પુનર્જીવન કર્યું છે. વાલ્મીક થાપર ઓગણીસો બાવનથી બે હજાર પચીસ. વિશ્વવિખ્યાત સંરક્ષણવિદ અને ચાળીસથી વધુ પુસ્તકોના લેખક વાલ્મીક થાપરે રણથંભોરના વાઘો માટે જીવન સમર્પિત કર્યું હતું. તેમની કામગીરીએ ભારતીય વન્યજીવન નીતિ અને વૈશ્વિક સંરક્ષણ જાગૃતિને નવી દિશા આપી.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.